Bodeli Live માં આપનું સ્વાગત છે. જેતપુર પાવી પાસેથી એમ્બ્યુલન્સની આડમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી ઝડપી પાડવામાં આવી છે. મધ્યપ્રદેશથી ગુજરાતમાં ઇંગ્લિશ દારૂ ઘુસાડવા માટેનું વારંવાર જે ષડયંત્ર કરવામાં આવે છે, એ રીતે ફરી એક વખત એમ્બ્યુલન્સ ઝડપી પાડવામાં આવી છે. જેતપુર પાવી પોલીસે આજે સવારે વનકુટી ત્રણ રસ્તા પાસે પેટ્રોલિંગમાં હતી પોલીસ. તે વખતે એક સફેદ કલરની મારુતિ વાન એમ્બ્યુલન્સ આવી હતી અને પોલીસ દ્વારા રોકવામાં આવતા ચાલકે વાનને બગાડી દીધી હતી એમ્બ્યુલન્સને અને આગળ જઈ સિહોદ ગામ પાસે ભારત નદીમાં આ જનતા ડાયવર્ઝન પર આ એમ્બ્યુલન્સ મૂકીને એનો ચાલક ફરાર થઈ ગયો હતો. પાવીજેતપુર પોલીસે એમ્બ્યુલન્સ વાનનો કબજો લીધો. તેમાં ચેકિંગ કરતા ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો, જેનો કુલ કિંમત 2,55,000 રૂપિયા 200 અને મારુતિ વાનની કિંમત 2.5 લાખ, એમ કુલ 5,05,200 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે રાજ્યસાત કરી અને તપાસ હાથ ધરી.
ચલો, એક આડો આવી જાઓ. આ પાથરો. એને પકડો. ઓય, આ પકડો, પકડો ના, ઓર લાવો, એને બહાર કાઢ દો.